આજ નંદ બાવા અને યશોદાને ત્યાં ભગવાન પધાર્યા છે. બીજે બધી જ જગ્યાએ શબ્દ વાપર્યો છે પ્રાગટ્ય, અહીંયા જ એક શબ્દનો પ્રયોગ થયો છે જન્મ. નંદસ્તુ આત્મજ ઉત્પન્ને. પૂછવાવાળા બધું પૂછે ભાઈ કે નંદ બાવાને યશોદાન ત્યાં જ કેમ ભગવાન આવ્યા, એવું તો એમનામાં શું જોઈ ગયા, ભાળી ગયા? આપણને પણ ઈચ્છા થાય તો બહુ ગાંઠ મારવા જેવી છે. આમ તો જીવનમાં ભાગવતજી બધી ગાંઠ છોડાવવાનું કામ કરે છે, બધી ગાંઠ છોડાવવાનું કામ કરે શ્રીમદ ભાગવત. આપણે જાણતા અજાણતા એટલી બધી ગાંઠો મારી દેતા હોય છે મગજની અંદર, અહીંયા હૃદયમાં ને બધે, કે જેની વાત ના પૂછો. વગર કારણની, વગર લેવા દેવાની, વગર કંઈ બે ફોકટ બધી. એક અમરદાસ બાપુ ખારાવાલા કરીને બહુ સરસ સંત થઈ ગયા સૌરાષ્ટ્રના, અમરેલીના. એ બહુ સરસ કહેતા. એ કહે કે પહેલાંના જમાનામાં પેલો મદારીનો ખેલ આવતો, આમ ઘરે ઘરે આમ પેલા મદારી આવે, આમ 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 ડાકલું વગાડે અને પછી પેલો રામલો ને રામલી બનાવે ને પછી રામલો ને રામલી બગીચામાં ફરવા ગયા અને પછી બે જણને એકબીજાની સાથે પ્રેમ થયો અને બંને જણે લગ્ન કર્યા. આવતું ના આવું કે નહોતું આવતું પહેલાં મદારીનો ખેલ? પછી કે બંનેના લગ્ન થયા ને એક દી રામલાને એક્સિડન્ટ થયો, રામલો ગુજરી ગયો, રામલી વિધવા થઈ. રામલી પાછી વિધવાનો ખેલ કરે, બધું કરે. અને પછી પાછો ખેલ પૂરો થાય એટલે વળી પાછા બધું હંકેલી હમેટીને પાછા ચાલવા મળે. કે પેલા મદારીએ વાંદરાને ને વાંદરીને બધું જ શીખવાડ્યું હોય, કપડાં કેમ પહેરવા, કઈ એક્ટિંગ કેમ કરવી, બધું જ શીખવાડ્યું, પણ એક વસ્તુ ન શીખવાડ્યું હોય. શું કહો છો? ગળામાં પેલું જે બાંધેલું ગાળિયું છે ને એ કેમ છોડવું ને એ નથી શીખવાડ્યું હતું, બાકી બધું શીખવાડે. એમ જીવની પણ આ સંસારમાં બચારાની એવી જ હાલત છે.
બધા ગાળિયા બાંધવાવાળા બહુ મળે, પણ આ ગાળિયું છોડાવવાવાળું કોઈ એક તત્વ હોય તો એ આ શ્રીમદ ભાગવત છે.